જય ભગવાન. આપણા ખેલાડીઓ ભારતના પેરિસમાં ગયા છે અને આપણે દર વર્ષે કાંઈક ને કાંઈક ખેલાડીઓ કાંઈક ને કાંઈક હાંસલ કરતા હોય છે, યશ મેળવતા હોય છે. એમ આમાં પણ યશ મળે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. સાથે યશ ક્યારે મળે કે આપણે સાચા દિલથી, સાત્વિકતાથી, નૈતિકતા, પ્રમાણિકતાથી ખેલીએ તો લક્ષ્ય પૂરું પાડીએ તો લક્ષ્ય 100% પાસ થાય. એમાં ત્રણ ગુજરાતીઓ ગયા છે. ગુજરાતીઓને પણ અભિનંદન, કારણ કે ગુજરાતીઓ રમત ગમતમાં બહુ ઓછા છે, પણ હમણાં હમણાં આસ્તે આસ્તે વધારે પડતી ભાગ લઈ અને આ યશ મેળવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો એમને બી યશ મળે, સાથે સાથે જો ટીમ ગઈ છે એમને પણ યશ મળે. સાથે સાથે આપણે જે પણ યશ મેળવવો હોય તે યશ મેળવવા માટે આપણે પુરુષાર્થ પૂરો કરવો પડે, પ્રયત્ન પૂરા કરવા પડે અને જે પુરુષાર્થને પ્રયત્ન કરતા હોય છે એમને યશ મળતો જ હોય, ખાસ ધ્યાન રાખજો. મને પણ એટલો યશ, એટલા બધા મેડલ મળ્યા છે કે એનો કોઈ હિસાબ નથી. આ ક્યારે મળે કે આપણે એક લક્ષ્ય રાખીએ, જેમ અર્જુનને આંખ દેખાતી હતી એમ આપણે પણ એવી આંખ દેખાય તો મને લાગે છે કાંઈ અશક્ય નથી. ફરી ફરી ભારતના દરેક ખેલાડીઓને આવા યશ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.